નમસ્કાર દિશાંતભાઈ, આપણે વાર્તા સાંભળીશું ને? વાર્તા સાંભળવી ગમે છે ને? તો આપણે કઈ વાર્તા કહીશું? આ બુધા કાકા તો જાતા જ નથી, તો મગનિયાની અને હવે એક મનિયાની વાર્તા કહીએ. હાલો, મનિયાની. હવે મનિયો છે એ એક ગામમાં રહેતો હતો. ગામમાં થોડાક ખોરડા હતા અને એ ખોરડામાં એક મનિયાનું પણ ખોરડું હતું. પણ ખોરડું કેવું, એને ધાબાવાળું હતું, ધાબાવાળું ખોરડું હતું. હવે મનિયો તો તમે તમારી જેવો જ હતો, તોફાની. તમે કેવા તોફાની છો? ઘડીક આમ જાઓ ને ઘડીક તેમ જાઓ ને ઘડીક આમ રખડો ને ઘડીક તેમ રખડો. સાહેબ આવે આમ, સાહેબને એ સાહેબ આવે છે સાહેબ, બધા એમ કરો છો ને? ઘરે આમ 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 ઘરે પપ્પા આમ થોડાક આઘા ખસે ને કાં તરત જ છાના માના સટકી જાવ છો. એવો જ મન્યો તોફાની. કૂતરું આવે તો કૂતરાને પથ્થર મારે, બિલાડી આવે તો બિલાડીને પથ્થર મારે, ચકલી આવે તો ચકલીને ચણવા ન દે. આવો તોફાની અને જીદી એવો. તોફાની તો ખરો પણ જીદી એવો.
અમારા બે નાના ભાઈ છે ને ઈ તોફાની.
એ તોફાની છે ને, એવા તોફાન ન કરાય. ચકલાને, કૂતરાને અને બિલાડીને કે એને કોઈને મરાય નહીં. તો હવે આ મન્યો જીદી પણ ખરો, તોફાની જ હોય. છોકરા તોફાની જ હોય, કાંઈ ડોહલા થોડા તોફાન કરે? ડોહલા તોફાન કરે? મોટા મોટા દાદા હોય એ તોફાન કરે? એ ન કરે તોફાન, તો છોકરા જ તોફાન કરે. તો હવે આ તોફાની છોકરો કોણ હતો? મન્યો. ફંદ કરે. હવે એ મન્યો છે એમ કે પપ્પા મારે ચોકલેટ ખાવી છે, એટલે પપ્પાને ચોકલેટ લાવી દેવી પડે. શું? પપ્પાને ચોકલેટ આપવી જ પડે. પછી એમ કે પપ્પા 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 મારે તો આજે પેંડા ખાવા છે, એટલે પેંડા લાવી દેવા પડે. શું લાવી દેવા પડે? પેંડા. પપ્પા આજે મારે દૂધ પાક ખાવો છે, એટલે એની મમ્મી એને દૂધ પાક બનાવી જ દે. ન બનાવી દે તો મન્યો રડવા માંડે, તોફાન કરે, પગ ઢળે ને આળોટવા માંડે ને એમ કરે. તમે એમ કરો છો ને? એવો જ તોફાની ને એવો જ જીદી. તમે આ તોફાની જ હોય. હવે આ એક દિવસ મનિયાએ એની મમ્મીને એમ કીધું, મમ્મી મમ્મી મારે તો પૂરી ખાવી છે, મારે શું ખાવું છે? પૂરી. એટલે એની મમ્મીએ તો ફટાફટ પૂરી બનાવી દીધી. શું બનાવી દીધું? પૂરી. એટલે પૂરી હાથમાં લઈ અને મન્યો ધાબા ઉપર ચડ્યો અને ધાબાની બાજુમાં એક લીમડાનું ઝાડ હતું. શું હતું? લીમડાનું ઝાડ. અને એ ઝાડ ઉપર એક કાગડો બેઠો હતો.
કાગડો બેઠો તો એ કાગડો આ મન્યાના હાથમાં પૂરી જોઈ ગયો અને કાગડાના મોઢામાં પાણી આવી ગયું. આ હા હા હા, મારે પૂરી ખાવી છે. એ કાગડો મન્યા સામું જ જોઈ રહ્યો તો, આમ બરાબરનું મન્યા સામું જોઈ રહ્યો તો, હમણાં મારે પૂરી ખાવી છે, જોઈ નાખી દે ને તો હું ખાઈ દઉં. અને મન્યો જોઈ ગયો કાગડાને, કાગડો મારે સામું જોવે છે, મારી પૂરી સામું જોવે છે. એટલે મન્યાએ તો કીધું, લે કાગડા પૂરી લે. અને કાગડો ઉડતો ઉડતો આવ્યો એટલે મન્યાએ પાછી લઈ લીધી. પાછો કીધું મન્યાએ, લે કાગડા પૂરી ખા, પૂરી ખા. પાછો કાગડો ઉડતો ઉડતો આવ્યો એટલે મન્યાએ પાછી ખેંચી લીધી. હવે કાગડાનો મગજ ફાટ્યો કે હવે મારે કે છે ને આની પાસે પૂરી તો લેવી જ છે, કેમ લેવી? તો એ ઝાડવા લીમડા ઉપરથી સીધો નીચે આવ્યો અને દિવાલ પાસે દિવાલ પાસે ઉડતો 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 સીધો ધાબા ઉપર ઓલો મન્યો ખાતો હતો ને નાખી પૂરી હડપ કરીને ચાંસમાં પકડીને ભાગી ગયો. અને ઉડતો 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 જંગલમાં ગયો. જંગલમાં જઈ અને એક ઝાડ ઉપર જઈને બેઠો હતો. ઝાડ ઉપર જઈને બેઠો તો ત્યાં હવે નીચે એક શિયાળ આવ્યું. શું આવ્યું? શિયાળ આવ્યું. અને એ શિયાળ જોઈ ગયું કે કાગડાના મોઢામાં પૂરી છે ને શિયાળના મોઢામાં પાણી આવી ગયું. પાણી પાણી, આ હા હા, તમે આંબલી જુઓ, આંબલીના કાતરા જુઓ તો તમને મોઢામાં પાણી આવે ને એમ. હા હા, તો એમ આ શિયાળ ઓલી પૂરી જોઈ ગયું ને એટલે એને મોઢામાં પાણી આવી ગયું અને એને પૂરી ખાવાનું મન થયું. એટલે એણે તો શરૂ કર્યું. એણે શું શરૂ કર્યું? એણે શરૂ કર્યું કે કાગડાભાઈ, કાગડાભાઈ, આ હા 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 હા, અરે શું વાત કરો છો કાગડાભાઈ, કાગડાભાઈ તમારો કલર તો કેવો કાળો કાળો, કેવો કાળો કાળો, મસ્ત કાળો કાળો તમારો. શિયાળે તો કાગડાભાઈના વખાણ શરૂ કર્યા. આ હા, તમારો કાળો કાળો કલર, આ હા, તમારી ચાંચ તો કેવી અણીદાર કાળી કાળી મસ્ત મજાની, ઓહો હો, શું વાત કરો છો કાગડા, તમારો અવાજ તો કેવો મીઠો, કા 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 એવો અવાજ. કાગડાભાઈ તો ફૂલાઈ ગયા. એણે તો શરૂ કર્યું. શું શરૂ કર્યું બોલો તો? કા કા કા. અને મોઢામાં જે પૂરી હતી પડી ગઈ હેઠી. અને હેઠે કોણ ઊભો તો? શિયાળ ઊભો તો, મોઢું ફાડે હફ લેકર ખાઈ ગયું અને બધી પૂરી પેટમાં વહી ગઈ. હવે કાગડાભાઈને તો પૂરી ખાવા જ ન મળી. એને એમ થયું કે હવે શું કરવું? એને એમ થયું, લે મન્યા પાસે પાછો જાઓ. અને એ બાજુ મન્યો કાગડો પૂરી લઈ ગયો એટલે રોતો રોતો નીચે ગયો. એને મમ્મી, મમ્મી મારી પૂરી કાગડો લઈ ગયો, મમ્મી. અને મમ્મી સાંભળે છે, અરે પણ શું રોવેશ કે તને બીજી પૂરી આપું. અને બીજી પૂરી હાથમાં લઈ અને પાછો મન્યો ધાબા ઉપર ચડ્યો.
અને પાછો ઓલો કાગડો એ ત્યાં પાછો આવી ગયો. પૂરી ઓલું શિયાળ ખાઈ ગયું ને, એટલે કાગડો પાછો ઉડતો ઉડતો આવી ગયો. અને કાગડાએ આમ જોયું કે મનિયા પાસે તો બીજી પૂરી છે. એટલે એણે પાછું આમ જોયું, એટલે મનિયો જોઈ ગયો, આ જ કાગડો હતો, હવે તને પૂરી ન આપું, લે લે કાગડા લે પૂરી, હવે તને હું પૂરી આપીશ નહીં, આવ આવ લે અહીંયા આવ લે, એમ કર્યું. એટલે કાગડો તો ઉડતો ઉડતો ભાગી ગયો, ઉડતો ઉડતો ભાગી ગયો. કાગડો તો ઉડતો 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 મનિયાની પાછળ વહી ગયો. મનિયાને ખબર ન રહી અને પાછળ જઈ અને મનિયો તો આમ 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 બીજાના ખોરડા સામું જોતો જોતો પૂરી ખાતો, ત્યાં કાગડો પાછળથી ઉડીને આવ્યો ને હડપ કરતી પૂરી પકડી અને પાંખો ફફડાવીને ઉડી ગયો. અને પાછો ઉડતો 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 જંગલમાં ગયો, જ્યાં પહેલાં એ બેઠો હતો ત્યાં. ત્યાં ગયો, ત્યાં પેલું શિયાળે પૂરી ખાઈને ત્યાં વાટ જોઈને બેઠો હતો કે હમણાં કાગડો પૂરી લઈને આવે. અને એણે શું કર્યું? પાછું કાગડાના વખાણ શરૂ કર્યા. કોણે? કોણે? શિયાળે. શિયાળે પાછા કાગડાના વખાણ શરૂ કર્યા. આ હા હા કાગડાભાઈ, સરસ તમારો કાળો કાળો કલર છે, આ હા તમારી ચાંચ મસ્ત કાળી કાળી અને ઝબકણી છે, મસ્ત કે આમ તબકાય છે. અને આ હા હા તમારો અવાજ આ કેવો મીઠો મીઠો કા કા કા. કેમ બોલે કાગડો? કા કા કા. આવો મીઠો મીઠો અવાજ છે કે મને કે તમારું ગીત સંભળાવો ને. એટલે કાગડાને તો હવે તો ખબર પડી ગઈ હતી, હવે આપણે પૂરી દેવાની થતી નથી. એટલે એણે કાગડાએ ચાન્સમાં પૂરી હતી એ પગમાં પકડી અને પછી માંડ્યો બોલવા, બોલવા માંડ્યો. શું બોલવા માંડ્યો? કા કા કા. એટલે પેલું શિયાળ તો સમજી ગયું, કાગડો મારો બેટો પાકો થઈ ગયો છે, આને કંઈક બીજું કેવું જોઈશે. એટલે શિયાળભાઈ તો કે આ હા હા તમે કેવા સરસ મજાના ઉડો છો, તમને ઉડતા કેવું મસ્ત આવડે, અને તમે ઉડતા ઉડતા ગાવ ને એ તો મને સાંભળવું બહુ ગમે. એક વખત ઉડતા ઉડતા ગાવ ને. એટલે શિયાળને એમ કે પગમાંથી પૂરી પડી જાય ઉડે એટલે તો હું ખાઈ જાઉં. તો પેલું કાગડો છે, એક માળો હતો ને એ માળામાં પૂરી મૂકી આવ્યો અને પછી ઉડતા ઉડતા માંડ્યો ગાવા, કા કા કા. કેમ ગાય? કા કા કા. પણ પૂરી પડી નહીં. પછી કાગડાને શિયાળને ખબર પડી ગઈ કે હવે કાગડો આપણને પૂરી આપશે નહીં. એટલે કાગડાભાઈ બોલ્યા, એ શિયાળભાઈ, હવે તમને પૂરી નહીં મળે, હવે તો આ પૂરી હું જ ખાવાનો છું. એકવાર તમે મને છેતરી ગયા, હવે તમને પૂરી આપીશ નહીં. પછી તો શિયાળ બિચારું ભોંઠું પડ્યું અને એ ત્યાંથી ભાગી ગયું. પણ એ શિયાળને મનમાં એને સ્વાદ લાગ્યો કોનો? પૂરીનો. એને તો પૂરી જ ખાવી છે.
હવે એને પૂરી ખાવા માટે એ શું કરે છે ને એ વાર્તા આપણે કાલે કહીશું. આજે અહીં સુધી. આજે એક પૂરી ખાય અને શિયાળ જતું રહ્યું, પણ હવે પૂરી ખાવા માટે શિયાળ શું કરે છે ને એ વાર્તા કાલે.